દાંતાના પેથાપુર ગામે પ્રાથમિક શાળાનો સ્થાપના દિવસ ઉજવાયો. તારીખ 1/8/2024ના રોજ શ્રી પેથાપુર પ્રાથમિક શાળાનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. આ જન્મદિવસ 69 વર્ષ પૂરા થયા. શાળામાં સરસ મજાના જન્મદિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવેલ હતું. બાળકો દ્વારા દરેક વર્ગખંડની અંદર વર્ગ સુશોભન કરવામાં આવેલ અને દરેક વર્ગખંડને સરસ મજાનો શણગારવામાં આવેલ હતો અને તેનું આયોજન શ્રી ઈશ્વરભાઈ જે પ્રજાપતિ, આચાર્ય શ્રી દરજી મનોજકુમાર કે મોઢ, મનીષાબેન અને પટેલ સંગીતાબેન, રાવલ સંજીવભાઈ, સોણેસરા ઝહીરભાઈ, વાળંદ સુરેશભાઈ, સોલંકી આશાબેન અને સોલંકી પ્રભુભાઈ દ્વારા સરસ મજાના જન્મદિવસનું શાળામાં આયોજન કરવામાં આવેલ અને શાળાના જન્મદિવસની ઉજવણી કર્યા બાદ બાળકો દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામ, ગરબા અને ડાન્સનું આયોજન કરેલ હતું અને બાળકોને ખૂબ જ મજા પડી અને સરસ મજાના નાસ્તાનું પણ આયોજન કરવામાં આવેલ. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.